સ્વાગત નહીં કરોગે અમારા? વાહ વાહ, હું લેખીમાં તારી એન્ટ્રી છે બાકી. ઓલે મમ્મી હમણાં લગ્નમાં દાંડિયા રસમાં કેમ બધા એન્ટ્રી કરે એમ તારી બાકી એન્ટ્રી પડ્યો. કામ કે
એ પણ ઓલું ઓલું ભરો એમ કે આ પાણીનું.
કેવાય ગયું? ફાઇનલી વાડિયાથી આવી ગયો છે ઘરે અને ઘરે પૂગો ને ત્યાં આપણે ઘૂઘરાનો નાસ્તો હતો અહીંયા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવું ને આજે આપણે જવાનું છે પાણીવાળા, પણ હજી વાર છે કેમ કે લાઇટ આવે સાડા નવ વાગ્યા પછી. તો અત્યારમાં જો અહીં હાવ શાંતિ છે, કોઈ દેખાત નથી, પોતપોતાના કામ કરે બધા. લેખીમાં વાંધા ઢારિયામાં છે ને આપણા ઘઉં હજી પડ્યા, કેમ કે ચારસો એંસી જેવા માગે એટલે આ બધી દેવા નથી, પછી કંઈ નક્કી ન હોય આમાં જવાય દે, પણ હવે એક બે દીમાં દઈ દેવા. કારી માસી આવે હાલે નહીં, કારી માસી સાણ નાખે. કારી માસી
કોણ જાણે
શું હાલે? કારી માસી સારું ને?
મોજા વો સાણ નાખીએ જોતા બાંધ લો પંદર ભેહું.
હવે હવે લેખીમાં બાંધે થાય, અમારે તો જ બાંધવ્યું. હા લેખીમાં તારે પંદરેક ભીહું બાંધવ્યું હજી? હવે તે કે હું એ જ રહી ગઈ, કઈ વાંધો નહીં. હાલો તો ભાઈ અમે છે ને હમણાં ચા બને, ચા પીને પછી જઈ વાળીએ.
પાણી
તો ફાઇનલી છે ને આપણા પેટીએમના ફાસ્ટેગ તો યાર બંધ થઈ ગયા અને આપણે બરાબર એ ફાસ્ટેગ છે ને પેટીએમનું જ છે જો અહીંયા, તો એને અમે કરી દઈએ આપણે ટેમ્પરરી કાયમી માટે ટૂંકમાં ક્લોઝ, અને બીજું મગાવવાનું છે તો મગાવી લઈએ અને આને સર્વિસ કરાવવા જાય, પણ હવે એક બે દી વાર લાગે. આમ તો ઉતારણી પછી આપણે જાઉં ને એટલે ટાટાના શોરૂમમાં મૂકીશું, તો એ બધી કમ્પ્લીટ કરી દઈએ જેના મોટું જે કામ કરવાનું છે, કેમ કે થોડા ઘણા તો આમાં લીટા થઈ ગયા બધીમાં, એ બધી લીટા થઈ ગયા ને એ બધું કરાવી નાખીએ. હમણાં વીમો આવી જાય ભાઈ, અત્યારે અઢાર હજાર રૂપિયા ભરવો તો હોય. અહીંયા આપણા ઝાડવા બધા ગુલાબડીઓને જોઈ લો, અહીંયા ઝાડવા જ છે તો આખા ઢગલો. હાલો તો કારી માસીને ભેગા થાંભલા ભરવા.
આટલા
થાંભલા એટલે કેર આપણે જે કેળા ખાવાના હોય ને
ભેહું ના
ભેહું ખાવા સારું ભરવા જાય. લેખી માન ટાણે
પાંચ વાગે હાલો.
હવે લેખીમાં બેઠા દાતરો લઈને.
હા હાલો
જાવ જાવ,
હું આવી ગઈ.
ના મારે પાણી વારવા જવાનું છે, હું અહીંયા ક્યાંથી આવું? હાલો તો ભાઈ એ તો ભાગી ગયા કેર ભરવા. કેર એટલે આપણે જે આપણે કેળા ખાઈએ ને એના થાંભલા હોય ને એ ભેહું પછી કાપી કાપી નાખવાના. તો આપણે છે ને કાકાને વાડીએ છે ને તો એ ભરવા ગયા. હાલો તો અમે છે ને આપણે ટાઈમ થઈ ગયો છે, લાઇટ આવી જાય હમણાં, તો હાલો આપણે જઈએ વાડીએ હવે. તો ફાઇનલી વાડીએથી આવી ગયો છે ઘરે અને ઘરે પૂગો ને ત્યાં આપણે ઘૂઘરાનો નાસ્તો હતો અહીંયા. કેમ છે બાકી લાલ ચોર તીખા? હું ને એનું બીજા ખાતા, એનું તો જો ઓલી ખાય સેવ રસ પીધો પછી ઘૂઘરા ખાતા. કાંઈ એનું મજા આવી ગઈ ને, મોજ પડી ગઈ કે? આમ તો જો સિબલી હાલો તો ભાઈ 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 યાર બે પેટ ભરાઈ ગયું ફૂલ. રાતે લાઈટ એવી ઝટકા મારતી હતી ને, કોઈ ભાઈ પાણી વાળો મેળ જ ન આવ્યો. હા ભી હું પાવા લાગુ એમ કહું, હું શું કરા પાવા લાગુ? હું આ પાણી વાળો જતો ત્યાં કોઈ નાકા મોડવા કોઈ બાયું આવે? હા, ત્યાં કોઈ એમ નથી કહેતું એક નાકો મોડે તને ભીહું પાયું તો કે પાવા લાગ, ભીહું ડોલ્યું હારવા લાગો પાવી હતી. એ વળી કેવું? હે કાં કાં બોલ ની કોણ? હું બુદ્ધિ બારદાન ને તું બુદ્ધિ બારદાન, આરામ બુદ્ધિ જ ને. કામ કે
એ પણ ઓલું ઓલું ભરો એમ કે આ પાણી નું
કેવાય ગયું? કા કામ કોઈ પાણી ડોલ ભરી?
એ ભીમ ભાઈ
અરે ભીહું પછી તું પાઈ લેજે ને
એ તો પાઈ દે,
તો વાંધો નહીં.
બંધ કરી દઉં.
ના ના શું કરવાની?
કોઈ આમ બોલાય જી બાપ.
આમાં કઈ નક્કી ન હોય, ધ્યાન જ રાખવાનું. વીડિયો ગમે તે ઉતરી જાય, હું કાઢી નહીં, તને કહી દઉં ચોખ્ખી વાત, બરોબર ને ભાઈ?
હા, હું તારે મજાક કરું.
હા તે તો વાંધો નહીં, હું ન કાઢું વીડિયો તારા. હું ભાઈ હું એકવાર ઉતરી જાય પછી ડિલીટ નહીં થાય, પછી ન કહેતી. હાલો તો ભાઈ છે ને અમે કેટલા હવા ચાર થઈ ગયા. ઘડીક તો યાર આરામ કરો, આજ તો હવાની વાત છે, હવે થાકી ગયો. અહીંયા કબૂતર જો છે ને ઘઉં ખાય ઢગલામાં, ખાવા જ દેવા. કેટલે ખાઈ શકશે? કેમ કે આ ખાઈ ખાઈને બિચારા કેટલે કે એની પાસે હાથું તો બોલું નથી, હાથું તો ગીણું ભરી જાય, ખાવા જ દેવા ભલે ખાય. આખા ઢગલા ભગવાન એટલા દીધા, તો અહીંયા એટલું છે, એટલા ઘઉં પડ્યા, એટલા ઘઉં પાછા અહીંયા પડ્યા. તો આ બે વિસાડા ખાઈ ખાઈને કેટલા ખાઈ જાય? સબલું તો નહીં ખાઈ જાય. એની મોજ પડી ગેલે વેર ગયા, એને કે આડી ખૂટી જાય. તમે તમારે ખાવ. લે જો બસ કેટલું ખાઈ લીધું બિસાડે કે. સ્વાગત નહીં કરો કે અમારા?
અમારે
વાહ વાહ, હું લેખીમાં તારી એન્ટ્રી છે બાકી. ઓલે મમ્મી હમણાં લગ્નમાં દાંડિયા રસમાં કેમ બધા એન્ટ્રી કરે એમ તારી બાકી એન્ટ્રી પડી હો.
તો પડે જ ને.
ક્યાં ગઈ હતી મમ્મી?
મકાઈ વેઢવા.
મકાઈ વાટ વાટ નાખી આખી.
હમ
દવા વાળો ગ્લાસ છે,
હું રામ ત્યાં થોડી રહી પૂછને સંજય.
વાઢી નાખી એમ નાખી.
ઓ
તારા મમ્મી હાથું મશીન જેવા છે. ઓલો કટર ને
માસીને એ આ બધા ઉટકી નાખું છે.
ઉટકાઈ જા, બધું સાફ થઈ જાય. લીખીમાં થોડાક મૂકે. દાંતેડા ઘહી નાખે ને મમ્મી તો તો ક્યાં?
બોલે
હા ઓ ભાઈ પવરાઈ દીધા ત્રણ દાંતેડા વાટી દે મમ્મી.
એ દાંતણ ના કરશોય ન હોય.
વાય ભાઈ, એટલે છેલ્લા ઘરમાં એવોર્ડ પડ્યો લઈએ તો, છેલ્લા ઘરમાં એવોર્ડ પડ્યો લઈએ તો લેખી મને દઈ દઈ.
એ મારો ભગવાન મને તો એવો તો દીધો.
મમ્મી આ કેમ લાગે બાકી ભીહું ભાઈ?
હા
એટલે ભીહું ભાઈ દે મમ્મી કઈ ઘટે નહીં ને.
તાઈ હમ એ તો એનું ઓલું છે પરિવાર.
હું હું લેખીમાં પાસે જોતો બેઠો હતો.
હા એનો પરિવાર છે તો લો
આ ભીહું છે. હેલ એ એ <laughs> હા હાલો બંધ કરી દો, બંધ કરી દો. લેખીમાં કેટલી ખુલી જાય કે ખુલી ગયો? કઈ વાંધો નહીં, લઉં તો રાખો.
તો પાઈ હવે તારું.
મારા જે એક દોઢ ચારો રહી ગયો પણ લાઇટ વહી ગઈ હતી મમ્મી, હજી આવી નથી, પછી આયલું આવ્યું. હા ડોલી બધી ઉપાડી લો મારી, તું કે બધું કામ કરતો જાઉં. કુંડીમાંથી કામ ભરે
એ પીવું પાવ્યું ને તે
પણ ભીહું પાયું તો મોટર છે કેવી
પીવું ના કુંડી નો આવે.
કુંડીનું હાલે એવું છે, કઈ વાંધો નહીં. હાલો તો આ ડોલ જરાક મૂકી આવું. હાલો તો આપણા વાળ થઈ ગયા છે મોટા, તેને કટિંગ તો કરવા જો. તો હાલો બાજુનું ગામ કુકસવાડા છે ને ત્યાં જઈને વાળ આપણા કટિંગ કરાવીએ, દાઢી બાઢી સેટ કરાવીએ, જાય આપી સેટ એ રીતે જરાક વિખાઈએ. હાલો તો પેલા આપણે ને વાળ કપાવતા આવીએ, પાછા આવીને આપણે મળીએ. તો ફાઇનલી છે ને આપણા વાળ કપાઈ ગયા છે. વાળ કેવા લાગ્યા જરાક કોમેન્ટ કરી દીજો. જેવા તેવા કાપી નાખ્યા, ઉતામળ હતી કારણ કે મારે કામ હતું અને ટાઈમ થઈ ગયો છે હવા છ જેવું, હવા છ જેવું ટાઈમ થઈ ગયો ને લેખીમાં છે દરરોજની જેમ આજે ભેં દોવા બેસી ગયા. અને આપણે ઢારિયામાં ભેહું દોતા હોય ત્યાં આપણે જઈએ નહીં, કેમ કે અહીંયા હેઠે છે ને સાણસ પડ્યું હતું, પછી પગું ધોવા પડે.
તે કઈ નીકળે તારું.
હાલો તો ભેહું દોવે એ પછી આપણે મળીએ. હાલો તો ફાઇનલી ભાઈ આપણે છે ને ગદપમાં પાણી ચાલુ કરવા આવ્યા હતા સંજયભાઈ, અને આપણો હારો ખાય ને કાલે હરગાવવાનો છે, તો આજે છે ને હરગાવવાનો બાકી પડ્યું, કેમ કે અમે નારળીઓ છે ને દાઝી જાય, પહેલાં ઓલી બાજુ થોડું થોડું હરગાવી નાખીશું અને પછી છે ને અહીંયાથી મૂકશું તો હરગી જાય. બપોર પછી
કાલે સવારમાં ઓલું હળગાવી નાખ.
ઓલી સાઈડ હેઠે હેઠે નહીં, હેઠે હેઠે હોય ને તો થોડું હરગાવી નાખીએ તો નારળી દાઝે નહીં, કોકની દાઝી જાય નારળી. હાલો તો ભાઈ અમે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તમે આ સબસ્ક્રાઈબ તો કરતા જ નહીં, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે જાંબુડીમાં ફૂલ તો જોઈ હતી, મોર કહેવાય કે ફૂલ કહેવાય, શું કહેવાય? જાંબુડી છે, કેમ છે બાકી? નારળીમાં ધાણા જરિયા. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે. બધાને બાય બાય.